નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો અમદાવાદના મેમનગરમાં સાસરિયાઓના શારીરિક માનસિક ત્રાસથી મહિલાએ ઝેર ગટગટાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો. પ્રાપ્ત માહિતી મુજબ બળદેવભાઈના દીકરી હિનાબેન તેમના પતિ ચિરાગભાઈ કનુભાઈ ઠાકુર રહે શ્યામનગર, વિશ્રામનગરની બાજુમાં મેમનગર, અમદાવાદ ખાતે તેમના સાસરિયામાં રહેતા હતા અને ત્યારબાદ સાસરિયા પક્ષના ત્રાસના કારણે તેઓ ચિરાગભાઈના ફાર્મ હાઉસ ખાતે ચિરાગભાઈ સાથે 11 વર્ષથી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા અને તેમણે 8 વર્ષનો એક દીકરો પણ છે. આ દરમિયાન તેમના સાસરા કનુજી મફતજી ઠાકોરની જમીન વેચવામાં આવી, જેની કિંમત 115 કરોડ રૂપિયાની હતી. તેમાં વારસાઈના ભાગરૂપે ચિરાગભાઈની રૂપિયા 11 કરોડ 50 લાખ ભાગમાં આવે, પરંતુ સાસરિયા પક્ષના લોકોને એક રૂપિયો પણ આપવા રાજી નહોતા અને તેથી હિનાબેન અને ચિરાગભાઈ સાથે વારંવાર ઝઘડા કરી તેમને ઘરમાંથી કાઢી મૂકતા હતા અને તેથી તેઓના ત્રાસથી એક દિવસ ચિરાગભાઈ મોતના મુખમાં ધકેલાઈ ગયા અને તે હિનાબેનના સાસરી પક્ષના કુલ 15 જણા જવાબદાર છે તેવું તેમને ફરિયાદમાં જણાવ્યું છે. જોકે હાલમાં પણ તેમના સાસરિયા પક્ષના ત્રાસ જારી જ છે, જેથી હિનાબેન ત્રાસી જઈ અને ઝેરી દવા ગટગટાવી લીધી હતી અને હાલમાં તેઓ અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે હિનાબેન અને તેમના પિતા બળદેવભાઈ ન્યાય માટે મુખ્યમંત્રી લઈ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓને તેમના સસરા કનુજી ઠાકોર અને બીજા 15 સામે ફરિયાદ કરી છે. ત્યારે નારી તું નારાયણ કહેવાતી હોય તે દેશમાં હિનાબેનને ન્યાય મળે છે કે નહીં તે જોવાનું રહ્યું. સંવાદદાતા ભવન પરમાર, i7 news Gujarati, Ahmedabad.
Hina Chiragbhai Thakor.
હિનાબેન, તમારી જોડે શું ઘટના બની અને કેવો ન્યાયની અપેક્ષા રાખો છો તમે?
હું મારા સાસરીમાં ગઈ હતી મારા બાબાને, તો મારા સાસરીવાળાએ એમ કીધું કે તું અહીંથી જતી રહે. અને એમના મોટા ભાઈ, એમના ભાભી બધાએ મને એમ કીધું કે તારે અહીંયા નથી રહેવાનું. કે મારા હસબન્ડના મર્યા પછી હું ગઈ હતી કે મને આમ વિશ્વાસ હતો કે એ લોકો મને રાખશે એમ, મારા સાસુ સસરા, ભાભી, ભાભીઓ બધા એમ, એ લોકો બધાએ મને નથી કર્યું. મારા અત્યારે હાલમાં મારો નાનો છોકરો એમ કહે છે કે મારા પપ્પા ક્યારે આવશે, મારા પપ્પા ક્યારે આવશે.
કેટલા દિવસથી તમે દાખલ છો હોસ્પિટલમાં?
4 દિવસ.
અને દવા કે પીધી કે ઘરે પીધી કે ગાડીમાં પીધી, ક્યાં પીધી દવા?
ના, મારા હસબન્ડના ઘરે.
દવા પીવાનું કારણ શું?
મને એ લોકોએ ઘરમાં ના પેસવા દીધી, મારા છોકરાનો ન્યાય ના આપ્યો, મારા હસબન્ડનો જે ન્યાય છે એ મારા જોઈએ.
છેલ્લા કેટલા સમયથી તમને આવી રીતના હેરાનગતિ કરવામાં આવે?
10 વર્ષથી. 10 વર્ષથી મારા હસબન્ડ જોડે હું રહેતી હતી ફાર્મ હાઉસ ઉપર. એ મારા હસબન્ડના મરી ગયા પછી હું મારા સાસરીમાં ગઈ હતી, તો એ લોકોએ મને ના રહેવા દીધી ત્યાં. તો અહીંથી જતી રહી. એ લોકોએ મને મારેલી બી ખરી. મારા જેઠે, મારા મોટા ભાભી, ભાઈ બધાએ મને મારેલી, સાસુ સસરા.
તમે ફરિયાદ નોંધાવી?
હા.
બેન, તમે અલગ અલગ અરજીઓ કરી છે, મુખ્યમંત્રીને કરી, ગૃહમંત્રીને કરી, પોલીસ કમિશનર કરી, હજી સુધી ત્યાંથી કોઈ જવાબ મળ્યો છે તમને?
ના, નથી મળ્યો જવાબ.
આખું ડિટેલમાં કહો ને તમે.
નથી મળ્યો. મેં બધી જગ્યાએ અરજીઓ કરી પણ કોઈ જવાબ.
ક્યાં ક્યાં અરજીઓ કરી?
ક્યાં ક્યાં અરજીઓ કરી અને શું એનો પ્રતિસાદ મળ્યો તમને?
ઘાટલોડિયા મહિલા ક્રાઇમમાં બધી જગ્યાએ, પણ કોઈ જવાબ નથી આવ્યો મને.
પોલીસ તરફથી તમારે કોઈ દબાણ કરવામાં આવે છે?
ના, હા, પોલીસવાળા આવ્યા હતા નિવેદન લેવા માટે મારું, પણ મેં એમ કીધું કે હું ફાર્મ હાઉસ ઉપર રહેતી હતી, તો પોલીસવાળા એમ કીધું મારા ઘરનું એડ્રેસ લખી દીધું હતું.
અત્યારે તમે ક્યાં રહો છો?
અત્યારે હું મારા મમ્મીના ઘરે છું. ઘાટલોડિયા.
અત્યારે હાલમાં જે આ દવા પીવાની તમારી સાથે જે ઘટના ઘટી, આની સિવાય તમે કીધું કે આગલા 10 વર્ષથી આ તમને તકલીફ પડે છે, બીજા કઈ કઈ રીતે તમને હેરાન કરવામાં આવે છે?
માનસિક ત્રાસ આલતા હતા મને, મારા હસબન્ડને માનસિક ત્રાસ આલતા હતા, એમને ઘરમાંથી કાઢી મેક્યા હતા. આ બધી રીતના એ મરી ગયા હ કે એમને મારી નાખ્યા છે, શું છે શું નહીં મને નથી.
બેન, તમે અરજીમાં ઉલ્લેખ, એક મિનિટ બેન, તમે અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે હું મારા પતિ જોડે જઉં છું, ત્યાં ઘાટલોડિયા સુધી તમે જોડે ગયા, પછી
એ મરી.
હા,
ત્યાંથી છૂટા પડ્યા, એ છૂટા પડવાનું રીઝન શું?
હા,
એમને મને એમ કીધું કે હું જઉં છું કેનાલમાં ફરવા માટે. મેં કીધું કે એમ કે ઘરેથી મને માનસિક ત્રાસ બધા બહુ ચાલે છે. તો મેં કીધું કે મને જોડે લેતા જો. મને કે તું અહીંયા ઊભી રહે, હું તને લેવા આવું છું પાછું, એમ કરીને એ ગયા પછી આવ્યા.
પછી સામેથી તમે અરજીમાં ઉલ્લેખ કર્યો છે કે સામે વાળા વ્યક્તિ મને ફોન કરીને જાણ કરી, તો તમને અગાઉથી જાણ હતી કે તમારા પતિ મરવા જાય છે એવું?
ના, સામેવાળાએ મને એમ કીધું મારા ઘરે આવી કે અમારો છોકરો કેનાલમાં પડીને મરી ગયો. એના મોટા ભાઈએ મને ધમકી બી આપી હતી કે અમારો ભાઈ જીવતો હશે કે મરી ગયો હશે તો અમે તને મારી નાખીશું. તો એમને ક્યાંથી ખબર પડી કે અમારો ભાઈ કેનાલમાં પહેલાંથી જ પડી ગયો છે એમ.
તમારા સાસરિયા પક્ષમાં કોના કોના તરફથી તમને હેરાન કરવામાં આવતા?
એમની પહેલી પત્ની હિના, એના મોટા ભાઈ, પછી એમની ભાભી, સાસુ, એમના પપ્પા, એમના બીજા એક ભાઈ છે એ અત્યારે હાલમાં એ મને ધમકી આલે. એમના જમાઈ એડવોકેટ સાહિલ, મૌલિક બધા.
તમને શક છે કે તમારા હસબન્ડની હત્યા કરવામાં આવી?
હા, મને એવું શંકા થાય છે એમ.
શંકા કઈ રીતે ઉદ્ભવી?
તમારે
મેં પોલીસને બધું કીધું હતું, મેં તો આ રીતના એ છે, તો પોલીસવાળાનો કોઈ જવાબ નથી આવતો.
એટલે તમને કેવી રીતે એવી શંકા છે કે તમારા પતિની હત્યા કરવામાં આવી એમ?
હા, મૃત્યુ થયું છે કે મર્ડર થયું?
મને એવી શંકા છે કે એમના પૈસા આવ્યા હતા આ તે 27 તારીખે એમના પૈસા આવ્યા, એમને ઘરે માગ્યા, માનસિક ત્રાસ બધી રીતના એમને આલતા હતા કે મારો મારી બીજી વાઈફ જોડે રહેવું છે, પણ ઘરવાળા નહોતા કરતા.
અને તમારા પતિ મરી ગયા એ જ દિવસે દસ્તાવેજ થઈ ગયા છે, એ શું છે?
એ એમનો જ્યારે જમીન વેચાઈ ને બિલાસિયાની, ત્યારે એમના 27 તારીખે પૈસા આવ્યા અને 30 તારીખે એમણે આવું કર્યું.
કેટલી રકમ આવી અંદર?
105 કરોડ.
એમાંથી તમારે કોઈ પૈસા આપવામાં આવ્યા છે?
ના.
તમારી હાજરીમાં કોઈ સહી કરવામાં આવી એવું? તમારા પતિ જોડે કોઈ વાત બાત થઈ હોય અગાઉ?
ના.
તમારા પતિ જોડે કોઈ વાત નહીં થઈ કે મારે આટલા પૈસા આવવાના હશે કે નહીં?
હા.
મને ખાલી 27 તારીખે કીધું, તે દિવસે રાત્રે મારા જોડે હતા, મને કે અમારા આટલા પૈસા આવ્યા છે એમ. પછી 30 તારીખે એમને આવું કર્યું.
સરકાર પાસે અને પોલીસ પાસે તમારી શું અપેક્ષા, શું માંગ છે?
એમ કે મારા છોકરાને ન્યાય મળે, મને ન્યાય મળે, જે મારા હસબન્ડનું છે એ શું મારા છોકરાને મળે.
તમારા જે પતિ છે એના તરફથી કેટલા બાળકો છે?
એક.
શું નામ છે એનું?
ધૈર્ય.
ઓકે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો I7 news Gujarati.